Hello friends, welcome to Achieve Classes. તો આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ધોરણ નવનું ચેપ્ટર નંબર એક સંખ્યા પદ્ધતિ. તો એના વિશે આજે આપણે થોડીક બેઝિક માહિતી મેળવીશું. તેની જે થિયોરી છે તે થિયોરી વિશેનો આપણે અભ્યાસ કરીશું. હવે આ જે થિયોરી આજે આપણે શીખવાના છીએ તે થિયોરીની અંદરથી જે એક માર્ક્સના હેતુલક્ષી પ્રશ્નો હોય છે તે તેની અંદરથી ખાસ પૂછાય છે. તો જોઈએ આપણે, ચેપ્ટરનું નામ છે સંખ્યા પદ્ધતિ. હવે સંખ્યા પદ્ધતિ એટલે આની અંદર આપણે કેટલીક સંખ્યાઓ વિશેનો અભ્યાસ કરવાનો થશે. તો સૌપ્રથમ આપણે સંખ્યાઓના કેટલાક પ્રકાર જોઈ લઈએ. તો સૌપ્રથમ જે ફર્સ્ટ વન આપણી સંખ્યા આવે છે તેને આપણે કહીશું પ્રાકૃતિક સંખ્યાઓ, જેનું નામ છે પ્રાકૃતિક સંખ્યા. ચલો, કે પ્રાકૃતિક સંખ્યા કોને કહીશું, તેને શેના વડે દર્શાવવામાં આવે છે, તેની શરૂઆત ક્યાંથી થાય છે, એ જે બેઝિક વસ્તુઓ છે તે તમારે યાદ રાખવાની થશે. આ જે સંખ્યાઓ છે તેના વિશેનો અભ્યાસ તમે ધોરણ છ, સાત અને આઠની અંદર સતત કરતા આવો છો. ઓકે, તો અમુક વિદ્યાર્થીઓ જે હશે તેમને આ સંખ્યાઓ યાદ હશે, કેટલાકને યાદ નહીં હોય. Don't worry, તો જેમને યાદ ન હોય તે લોકો અહીંયા સારી રીતે ધ્યાન આપશે. ચલો, તો જે પ્રાકૃતિક સંખ્યાઓ છે, પ્રાકૃતિક મીન્સ કે નેચરલ. ઓકે, પ્રાકૃતિક સંખ્યાઓ જેને અંગ્રેજીમાં આપણે કહીશું નેચરલ નંબર્સ, જેમાં પ્રથમ એન આવે છે, તેથી પ્રાકૃતિક સંખ્યાઓને આપણે એન વડે દર્શાવીશું. હવે જે પ્રાકૃતિક સંખ્યાઓ છે તેની શરૂઆત એકથી થાય છે. એક, બે, ત્રણ, ચાર, આમ અનંત સુધી ચાલી જાય છે, જે પૂરી થતી નથી. હવે જે પ્રાકૃતિક સંખ્યાઓ છે તેને આપણે બીજી ગણતરીની સંખ્યા તરીકે પણ ઓળખીએ છીએ. કઈ સંખ્યા? ગણતરીની સંખ્યા. ગણતરીની સંખ્યા. કોઈ જો તમને કહે કે ગણતરીની સંખ્યાઓ કઈ છે, તો તેની અંદર તમારે આશ્ચર્ય અનુભવવાની જરૂર નથી. હવે તમને પૂછવામાં આવે કે સૌથી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે, તો નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યાઓ તમે જોઈ શકો છો કઈ થશે? એક. અને જો તમને પૂછે કે સૌથી મોટામાં મોટી પ્રાકૃતિક સંખ્યા કઈ છે, તો તે શક્ય નથી, કારણ કે મોટી સંખ્યા કઈ છે એ તો અનંત સુધી ચાલે છે, તો તેને આપણો કોઈ સ્પેસિફિક આન્સર આપી શકતા નથી. ચલો, ત્યારબાદ જે સંખ્યા આવે છે તે છે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા, પૂર્ણ મતલબ કે પૂરી, મીન્સ કે હોલ નંબર્સ, એટલે આપણે એને આપણે દર્શાવીશું ડબલ્યુ વડે. હવે જો પ્રાકૃતિક સંખ્યાની અંદર આપણે શૂન્યને એડ કરીએ, કોને એડ કરીશું? શૂન્યને. એના પછી જે વધે છે એને એઝ it is લખી દઈએ. તો આ જે સંખ્યાઓ આપણી બનશે આ સંખ્યાઓને આપણે કહીશું પૂર્ણ સંખ્યા. ઓકે, હવે આની અંદર તમને એવું પૂછે કે પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે અથવા તો કે સૌથી નાનામાં નાની પૂર્ણ સંખ્યા કઈ છે, તો તે થશે જીરો. ઓકે, તો આ ખ્યાલ તમને આવી ગયો હશે. ત્યારબાદ જે સંખ્યા આવે છે તે આવે છે પૂર્ણાંક સંખ્યા.
ચલો, તો જે પૂર્ણાંક સંખ્યા છે તેને આપણે દર્શાવીશું ઝેડ વડે, ઝેડ વડે. ચલો, પૂર્ણાંક સંખ્યાઓ. તો પૂર્ણાંક સંખ્યાઓ આપણે કોને કહીશું કે અહીં આપણે જે આની અંદર જે પૂર્ણાંક સંખ્યાઓ છે તેની અંદર મુખ્યત્વે ત્રણ સંખ્યાઓનો સમાવેશ થાય છે, જેમ કે ધન, બીજી સંખ્યાઓ આવશે ઋણ અને ત્રીજી સંખ્યા આવશે શૂન્ય. કઈ રીતે તો જોઈએ આપણે કે જે સંખ્યા રેખા ઉપર આપણે દર્શાવતા હોઈએ આ બાજુ અનંત સુધી અને માઇનસની સંખ્યાઓ આવી રીતે આપણે દર્શાવતા હોઈએ છીએ, જીરો, એક, બે, ત્રણ, ડેશ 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 આવી રીતે અનંત સુધી. ઓકે, તો જીરોથી જે ડાબી બાજુએ તમે જોશો તો તમને કયા પૂર્ણાંકો જોવા મળે છે? ઋણ પૂર્ણાંકો. શૂન્યથી જો તમે જમણી બાજુએ જોશો તો તમને કયા પૂર્ણાંકો જોવા મળે છે? ધન પૂર્ણાંકો. અને વચ્ચે જે છે તે તમને જોવા મળશે શૂન્ય. તો આવી બધી જે સંખ્યાઓ છે તેને આપણે કહીશું પૂર્ણાંક સંખ્યાઓ. તો કોઈ જો તમને પૂછે કે પૂર્ણાંક સંખ્યાની અંદર કઈ કઈ સંખ્યાનો સમાવેશ થાય છે તો તમે જણાવી શકો છો કે તેની અંદર ધન, ઋણ અને શૂન્ય આ રીતે ત્રણ સંખ્યાઓનો સમાવેશ થાય છે. હવે આની અંદર જો તમને પૂછે કે સૌથી નાનામાં નાની પૂર્ણાંક સંખ્યા કઈ છે તો તમે કહેશો કે અમને જીરો દેખાય છે. ના, જીરોથી નાના માઇનસ એક, માઇનસ એકથી નાના માઇનસ બે. જેમ જેમ તમે ડાબી બાજુએ ખસતા જશો તેમ તેમ સંખ્યાઓ નાની થતી જશે અને જેમ જેમ તમે જમણી બાજુએ ખસતા જશો તેમ તેમ સંખ્યાઓ મોટી થતી જશે. તો આનો પણ તમે જેવી રીતે પ્રાકૃ મોટામાં મોટી પ્રાકૃતિક સંખ્યા કઈ છે તેનો તમે સ્પેસિફિક આન્સર આપી શકતા નથી, એવી રીતે મોટામાં મોટી કે નાનામાં નાની પૂર્ણાંક સંખ્યા કઈ છે તેનો તમે પણ જે સ્પેસિફિક આન્સર આપી શકતા નથી. ચલો, આના પછીની જે સંખ્યા આવે છે તે છે સંમેય સંખ્યા. હવે અહીંથી જે સંખ્યાઓ આવે છે તે તમારે ખાસ યાદ રાખવાની થશે. સંમેય સંખ્યા કે જેને આપણે ક્યુ વડે દર્શાવીશું. હવે સંમેય સંખ્યા કોને કહેવાય? તો કે અહીં હું પૂરેપૂરું લખીશ કે જે સંખ્યાઓને પ્રથમ આપણે લખી દઈએ કે જે સંખ્યાને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય તે સંખ્યાઓને આપણે કહીશું સંમેય સંખ્યાઓ. હવે તમે કહેશો કે આ પી ભાગ્યા ક્યુ આ નવો શું લઈને આવ્યા ગયા, તો આ વસ્તુઓ તમે શીખી ગયા હશો. તો આપણે એમને કહી શકીએ કે જે સંખ્યાઓને અંશ અંશ અને છેદના સ્વરૂપમાં દર્શાવી શકાય. અંશ અને છેદના સ્વરૂપમાં મીન્સ કે તો આપણે કહી શકીએ કે અમુક સંખ્યાઓ તમે લખતા હશો એક ભાગ્યા બે, સાત ભાગ્યા ચાર, આવી સંખ્યાઓ તમે લખો છો ને, તો આ બધી જ સંખ્યાઓને આપણે કેવી સંખ્યાઓ કહીશું? સંમેય સંખ્યાઓ. હવે આના માટેની એક શરત તમારે યાદ રાખવાની છે કે આપણે કહી શકીએ કે here Q does not equal to zero. ચલો, આવું કેમ લખ્યું મેં? આને શું કહીશું આપણે? બરાબરની ઉપર લીટું હોય તો એને આપણે કહીશું ડઝ not equal to, મતલબ કે ક્યુની વેલ્યુ તમે ક્યારેય પણ શૂન્ય લઈ શકતા નથી. ચલો, શૂન્ય કેમ ના લઈ શકાય? તો આવી સંખ્યા શક્ય નથી. જુઓ, અહીં હું તમને સમજાવી દઉં છું કઈ રીતે કે તમે લખો કે સાત ભાગ્યા જીરો. ચલો, આનો ભાગાકાર કરો તમે, જવાબ શું આવશે? ઇન્ફાઇનાઇટ.
આનો જવાબ શું આવશે? ઇન્ફાઇનાઇટ, મતલબ કે અનંત. આ ભાગાકાર થવો શક્ય નથી, માટે આપણે કોઈ પણ સંખ્યાના ભાગાકારમાં શૂન્ય લખતા નથી. ત્યારબાદ બીજી જે શરત છે તે તમારે યાદ રાખવાની થશે કે પી બિલોંગ્સ ટુ ઝેડ. ચલો, બિલોંગ્સ ટુ મતલબ કે માંથી, એટલે કે જે ઉપરનો જે અંશ છે, અંશની કિંમત તમે શેમાંથી લઈ શકો છો? ઝેડની અંદરથી તમે લઈ શકો છો. ચલો, હવે સમય સંખ્યાની અંદર તમને સારી રીતે ખ્યાલ આવી ગયો હશે. ત્યારબાદ જે આના પછીની સંખ્યા આવે છે તે છે અસમ્ય સંખ્યા. અસમ્ય સંખ્યા, તો જે અસમ્ય સંખ્યા છે તેને તમે દર્શાવશો ક્યુ ડેશ વડે. તો સમય સંખ્યાની વિરોધી છે અસમ્ય સંખ્યા, તો કે જેને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય તેને આપણે કહેતા હતા સમય સંખ્યા. તો આની અંદર આપણે શું લખીશું? તો કે જે સંખ્યાને, કોને? જે સંખ્યાને પી છેદમાં ક્યુ સ્વરૂપમાં શું લખીશું? ન દર્શાવી શકાય. ઓકે, જેમને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં ન દર્શાવી શકાય તેવી બધે બધી સંખ્યાઓને આપણે કહીશું અસમ્ય સંખ્યાઓ. ચલો, ઉદાહરણ આપણે જોઈ લઈએ. ચલો, ઉદાહરણ તરીકે જો હવે ધારો કે કોઈ સંખ્યા તમને છાપરામાં આપી હોય, મીન્સ કે તમને વર્ગમૂળ, ઘનમૂળ એવી રીતે તમને આપેલી હોય. ચલો, વર્ગમૂળમાં બે, આવી રીતે જે સંખ્યાઓ તમને આપેલી હોય આ બધી જ સંખ્યાઓને તમે કેવી સંખ્યાઓ કહેશો? અસમ્ય સંખ્યા. ત્યારબાદની જો તમે બીજી સંખ્યા જુઓ કે વર્ગમૂળમાં અગિયાર, આવી જે બધી સંખ્યાઓ આવશે એ બધી કઈ કહીશું આપણે? અસમ્ય સંખ્યાઓ કહીશું. આના વિશેના જે વિસ્તૃત એક્ઝામ્પલ છે તે આપણે સ્વાધ્યાયની અંદર ચર્ચા કરીશું. હં ત્યારબાદ જે આવે છે એક તમારે બીજી સંખ્યા યાદ રાખવાની થશે પાઈ. પાઈ છે એ પણ કઈ સંખ્યા આપણે કહીશું? અસમ્ય સંખ્યાની અંદર તેની ગણતરી થશે. ચલો, ત્યારબાદની જે સંખ્યા આવે છે તે છે વાસ્તવિક સંખ્યાઓ. છેલ્લી જે આપણી આવે છે તે છે વાસ્તવિક સંખ્યાઓ. ચલો, આની અંદર થોડું ક્લેરિફિકેશન તમને કરી દઉં જેથી તમારે કોઈ પણ પ્રકારને ડાઉટ ના રહે. ચલો, હવે અહીં મેં કીધેલ છે કે વર્ગમૂળમાં જે સંખ્યાઓ હોય તે બધી જ આપણે અસમ્ય કહીશું. ક્યારે કહીશું? તો કે જો તે સંખ્યાનું વર્ગમૂળ ન નીકળતું હોય, કેવું? પૂર્ણ સંખ્યામાં ન નીકળતું હોય તો અને તો જ આપણે તેને અસમ્ય સંખ્યા કહીશું. જો બે અને અગિયારનું વર્ગમૂળ નહીં નીકળતું તો આપણે તેને કઈ સંખ્યા કીધી? અસમ્ય સંખ્યા. બટ જે એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ વર્ગમૂળમાં સોળ, તો વર્ગમૂળમાં સોળ છે તેનું વર્ગમૂળ કયું નીકળે? ચાર નીકળે છે. તો આ જે વર્ગમૂળમાં સોળ છે તેને આપણે કઈ સંખ્યા કહીશું? સમય સંખ્યા કહીશું. Okay, clarification I hope that કે તમને થતું હશે. ત્યારબાદ જે આવે છે વાસ્તવિક સંખ્યા. વાસ્તવિક મીન્સ કે રિયલ. ઓકે, વાસ્તવિક સંખ્યા મીન્સ કે રિયલ નંબર, તો તેને આપણે દર્શાવીશું આર વડે. તો વાસ્તવિક સંખ્યાની અંદર કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય છે? તો કે તમામ પ્રકારની જેટલી બી સંખ્યાઓ ઓકે, તમામ પ્રકારની જેટલી બી સંખ્યાઓ વધે છે એ બધી જ સંખ્યાઓને આપણે કઈ કહીશું? વાસ્તવિક સંખ્યા કહી શકાય છે. ઓકે, ચલો હવે આની અંદરથી કેટલાક વિકલ્પો વિશેની આપણે ચર્ચાઓ કરી લઈએ, જેથી તમારું જે સ્વાધ્યાય છે એનું થોડું ક્લેરિફિકેશન અહીંયા થઈ શકે. ચલો હવે તમને કોઈ એવું પૂછે કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, હા કે ના? તો જુઓ કે પ્રાકૃતિક સંખ્યાની અંદર કઈ કઈ આવે છે? એક, બે, ત્રણ, ચાર, એ સેમ સંખ્યાઓ પૂર્ણ સંખ્યાની અંદર આવે છે કે નથી આવતી? તો કે હા આવે છે. તો દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. ઓકે, ત્યારબાદ કોઈ તમને પૂછે કે દરેક પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે? ચલો પૂર્ણ સંખ્યામાં કોણ આવે છે? જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એ બધા આવે છે. તો જુઓ પૂર્ણાંક સંખ્યામાં પણ જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ આવે છે. તો બધી પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા કહીશું આપણે. ઓકે, એવી રીતે દરેક પૂર્ણાંક સંખ્યા એ સમય સંખ્યા થશે, દરેક સમય અને અસમય સંખ્યાઓ વાસ્તવિક સંખ્યાઓ થશે. હવે જો આનાથી રિવર્સ તમને પૂછે, મીન્સ કે દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે કે નહીં, તો એ આપણે કઈ રીતે કહીશું? તો જુઓ દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા કહી શકીએ. તો પૂર્ણ સંખ્યામાં કોણ આવે છે? જીરો, એક, બે, ત્રણ, ચાર આવે છે અને પ્રાકૃતિક સંખ્યામાં એક, બે, ત્રણ, ચાર આવે છે, જેની અંદર જીરોનો સમાવેશ થતો નથી. માટે આપણે કહીશું કે દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા નથી. તો આની સાથે જે આપણું સંખ્યા પદ્ધતિ છે એની બેઝિક થિયોરી હતી એ અહીંયા પૂરી થાય છે. આ જે બેઝિક વસ્તુઓ છે જે આપણે આ છ સંખ્યાના પ્રકાર વિશે જે માહિતી મેળવી છે એ તમારે તૈયાર કરવાની થશે. આના વિશેના જે હેતુલક્ષી પ્રશ્નો છે તે તમને સ્વાધ્યાયની અંદર પણ આપેલા છે ખરા ખોટાની અંદર, અને એક માર્ક્સના હેતુલક્ષીની અંદર પણ આની અંદરથી જે પ્રશ્નો છે તે પૂછાઈ શકે છે. તો અહીં આપણો જે થિયોરીવાળો જે લેક્ચર છે તે અહીંયા સમાપ્ત થાય છે. I hope that કે તમને સારી રીતે ખ્યાલ આવ્યો હશે. ખ્યાલ આવ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો. મળીએ હવે આપણે નવા વિડીયોની અંદર. Thank you.